Good morning બધાને, રામ રામ, કેમ છે? હું આજ નવા વ્લોગમાં મારા સ્વાગત કરા. આજ વાગ્યા આઠ અને થોડુંક વોકિંગ કરવા નીકળ્યો કે હાથ દીથિયાનું રનિંગ નથી થયું, તાવ આવતો એટલે ભેગુંથી થોડું ને થોડુંક વોકિંગ કરીએ ને એક બે દી પછી રનિંગ કરીએ ને તો વાંધો ન આવે, ને પગું પાછા જલાઈ જાય તો વરે પાછા ગરમ પાણી બે ત્રણ દી ઝેરવા પડે ને એની સેવા કરવી પડે. એથી હું થોડુંક વોકિંગ કરીએ. જોતા જાવ આજના વ્લોગમાં. આજ તો ફેમિલી વ્લોગ મૂકા ને મજા આવી આજના વ્લોગમાં પણ. મળીએ પાછા આગળ આગળ, જોતા રહેજો. જો વ્યૂ કેવું આવે મિત્ર, આમાં ડુંગરનું પાણી આવે, વ્યૂ સુપર. હવે આ તો લગભગ આખું વરસ ચાલુ રહી અહીંયા. ગરમી થઈ ગઈ, વાંધો ને. પાંચ છ કિલોમીટર વોકિંગ થયું ને થોડી ઘણી એક્સરસાઇઝ કરી. થોડુંક વહેમું થોડુંક વહેમું તો લાગે કે કે આજે સાત આઠ દિવસનું બંધ છે ને થોડુંક જે બોડી પર ડિહાઇડ્રેટ છે આખી, તો ગરમી જો એટલી થઈ ગઈ, વાંધો ને. આ તો જલાઈ જવાના હે, આજે એક્સરસાઇઝ કરીને પુશઅપને માર્યા તો જલાઈ તો જવાના જ છે બધા. એ વાર પ્રમણા દિવસે પાછું મેળવીએ તો રનિંગ કરવાનું ચાલુ કરી દેવું. એ આ બેઠા બેઠા હે ને ગદને બોડી જામ, ઓલો લોટું કાટ લોટા એમ ન લાગે એના જેવું છે કે બેઠા બેઠા જામ થઈ જાય બધું. તો બેહવું ખોટું હે. આ તો અમારે દોડવાનું, બાકી એની હે ને દોડીએ તો બોડી માટે બહુ સારું રહીએ. હાલો મળતા રહીએ, એ જે પુશઅપને થોડાક મારવાના હે આગળ આગળ, ન કઈ બપોર પછી બ્લોગમાં ચાલુ કરી પાછું.
કીર્તની બોલે ને, કીર્તની ના બોલે કે નથી બોલતી?
ને સત્સંગમાં જાય, સત્સંગમાં જાય.
હા
હા, એક ડોહી બ્રાહ્મણ હે, ઈ અટાણેથી જાય તે દસ વાગે આવે, સત્સંગમાં જાય, સત્સંગમાં.
હા.
આ મારી આઈ છે ને આ મારી નાની માં, મારી માના માં, ને આ મારા બાપના માં, ને આ બે હે ને એક માનો ને કે જરાય અરગું થતું જ નથી.
હા, આ બાપની માસે. હા,
ને એક આવે ને તો આ રોકાવા ગઈ હતી મારી ફૂઈને ના, તો મારી આઈને આવા હમાસાર સાંભળ્યા ને એ ભેગા ફ્લાઇટ સ્પેશિયલ જેટ બાંધે અને નાકે ટેક ઓફ કર્યા.
હા,
ને આપણી ડોહીઓ પાસેથી આજે છે ને જૂની વાતો સાંભળીએ, વેવાણી થાય ને ગામની ને ગામની હે બે.
અરે વેવાણું થાય, વેવાણું થાય. હા કોઈ કોઈ દી બાધ્યું ને તે હંપ છે જે એવો ને એવો હંપ છે, કોઈ દી નથી બોલાચાલી થઈ.
ગા
હા, ભગવાનની દયા છે મારા વાલાની, એ દયા છે તે આનંદથી બેસીએ ને ઉઠીએ ને આ આખડી જો ફેર્યું ભગવાનની કરે દીધી આવ્યું તે.
ભગવાન એવો બેઠ્યું કરે દીધું.
આ ત્રાજવાના અટાણે કોઈ નો તોફાવે.
હા,
આ તમે કેટલા વર્ષના ઉતાર ત્રોફાવ્યા?
આ વીસ વર્ષની વીસ વર્ષની હતી
વીસ વર્ષના.
હા,
તોફાવ્યા.
તમે આ કીધું ત્રોફાવ્યા?
આ તો એમની ઉઠતી તેદું.
વીસ વર્ષ.
હા, વીસ વર્ષની ઉઠતી તેદું. અમારે તો ખરી. હા, પગો જો જોઈએ.
આ પગુમાંય છે,
હા, પગોમાં આવી ગયા જો
હા, પગું
પગુમાંય છે. અટાણે આપણે આ ટેટા ને ટેટૂન કરીએ ને યાર, આ જૂના ઓલા છે, અટાણે ન કરે હગે કોઈ.
આર્યા જો આર્યા પગો જો ડોકમાં
યાર આ એટલા મારા છે.
જો અત્યારે અત્યારે જોઈએ તો ઉતારે દા,
હા, એક આ રહ્યો, એક આ.
એક કુકુ બે નો કરે લીધે ઉતારે દીધો.
જોઈએ તો ઉતારે દે કે.
પેલામાં કાના હતા ના રાહડા રમત્યું, ગીત ગાવત્યું,
હા, રાહડા રમત્યું, રાહડા રમત્યું ને હેરી હેરી માન તો હું જિંદગી છે તારી માને હગાઈ કીધી તે અમારે એવી ને એવી હંપ ને એવી ને એવી મજા.
ભેરિયું રમીએ.
રાહડા રમીએ તે બે એક રીતે ગામના તે એવી ને એવો હંપ કોઈ દી વિજય અભાવો ન થયો. આ રહીએ ને તો હું રાત રોકાવા હતા, આ આવે રાત રોકાવા હતા. હાજન બાપો કીએ એ કે હજે તો હમણાં ગઈ હતી.
મારે ભીડ દોવે લીધી હોય ને ખીચડી સડાઈ ગઈ હોય તો વ્યારાઈ દેવી ફઈ કે કરે કરે ને જા.
હા
તારા આતાનો મગજ એવો કે જો હા પડે તો પડે, ત્યાર છે નો ભાઈ કઈ માં કાકો હોય તો હું કાકા હું જા
હા હાકણા તન વાડીએ જા.
હાંગણા તાની હપની હપ.
હા, પ્રિય જિંદગી આખી અહીં જવાની.
હા, તે ના ના પાડે એટલે પગ ન ભરાય.
હા
કાયમ મેં કયું તમે કયો જોયું કે હાજી આવો તો રામાયણની કેસેટ જોઈએ,
હા હા, કેસેટ જોવા આવતા રામાયણની.
કેસેટ જોવા કાંઈ તે દૂર રામાયણ નમરે.
કીધું આવા લેવા ભગત નો છોકરો લેવે તો ને ગીગો બાપો લેવ્યો હતો તે કેસેટ જોવા આવતા.
હા, લેવ્યો તો તે જો ના પડ્યું કા ત્રણ કલાક સુધી હાલે તે દીનો તો એટલું પરવાર ન હોય.
હા હા
તો એ જો ના પડ્યું કાં થોડેક દી થોડેક દી રાતું રોકાવા ઊભું રહેવાય.
હા,
તાર ભાઈ કયો
એ હું આવે રોકાવા દૂધ ભીહું દોવા દેતી.
દેતી. હા,
પછી મારા ભાઈ દૂધ લઈ ગયો, આવી જાવ કેટલો ફરે દૂધ કાઢે નાખી તું એવા જો નરીઓ રાખે ને રૂપારી વહુ જડે.
ને એક પરણાવેલા
વાવ જોઈએ જટ આઈ ની મારી
કાહી કો દે કે રૂપારી વહુ જડે ને હોજા માણસનું વ્યાજ જડે.
જડે ત્યાં જડે
રમી
મારી જેઠ મારી જેઠીની
રાહડા રમી કે નહીં રમી?
રાહડા રાહડા પાણી હાસરી નણદ ફરે ને ભજઈ ઠોરી ઠોરી નાખે જો, નણદ ફરે ને ભજઈ ઠોરી ઠોરી નાખે જો,
પાણી રે ફરે ને ટોરી નાખે જો નંદ ફરે ને ભોજાઈ ટોરી
ઈ કે મન ભાઈ
ઈંધું ઈંધું
તમાર ઈ ઢૂણી ઉડાડે વનનો મો,
દાડે વનનો મો રાજાને રાજાનો કુંવર હાલિયો શિકાર
રાજા રાજાનો કુંવર ચાલિયો શિકાર જો, વેલેની ફળકે પડવાનો પીપરો રે, પેલેની ફળકે પડવાનો પીપરો.
બાગાઈએ મો મો ની પડા કે બાયડો વનો પીપરો.
ભગવાની હા
ઓલા આથણા એક ફેરે કે કે આથી
જેમ આખણા કરવા આવતી આઈ તે પછી હે ઓલા ગુંદામાંથી ગુંદા ઉતારે જોઈએ કે તું તગારું ભરી જા.
મહાલો તો વઘારતા આવડે થાવ.
આથણા આઈને બરકે આવીએ આથણા કરવા ફેરી ઊંચી હતી આ આથણા કરવા આવે.
વાહ હા
હા માં એવું ને એવી જિંદગી આખી અહીંની એને મોર કામ ઉતા અટાણે કોઈની કામ હે?
હા કામ ને
હા મજા મજા છે માએ કામ. અટાણે તો રાજ છે, હે રાજ છે.
હા રાજો
વાઢવા, વખેડવા, ઢોરના ખડ વાઢવા, વાહિંદા કરવા, માથે લોહિયાને રૂકડા પલાવ માથે હોય તે વાહિંદા નાખવા જવા.
ઢોરના ખડવા માથે મોટલીઓ નાખવા જવા.
ને હું તો એકલી, તારે તો દેરાણી જેઠાણી હતું ને તે એકલી, કોઈને મીરે કરવાનું.
હા એવું બધું
એની માતા બિચારી કંઈ બહુ ન કરે હવે ને હા ને મારે જ કરવાનું, એ મારે જ કરવું.
ન કરે. હા એ કરવાનું
રોજડાને હિમાલયથી મોટલી ચડાવે તે આ તો પૂગા તથા અંતરી થઈ જાય, કોઈ બાળકમાં ફૂટકે તો પોરો ખવડાવે, નકર તો કાં કોણ
પોરો ખવાય ને
વાહનું તો તમીરે નિમરે,
ખવડાવે પોરો?
કઈ નથી.
હા ઢોરડા કીધા બહુ.
વાહનું તો નિમરે.
વાહન કાં હોય ના આડે માર્ગી ગરેડામાં માર્ગમાં એટલે એટલે ગરેડામાં એમાં તો હાજી બચ્ચું છૂટે
હા હા
હા,
હા આઈની વાહી મૂતી ઓલે.
તેનું તો વાડીના જ વીણાતું હઠિયાની હિંમત.
હા ઠેઠમાં
મેરવામાં ને વાડી ભાડા
આ
પછી આ
જાય.
નાથી દી આઠમી.
માર્ગી ફેરી થઈ, બે ફેરી થઈ આ માર્ગી, આ ફેરી થઈ ને તે ઊભી રોટલા હેઠ્યું.
હા એટલી હા તે તેદુ ના તા ઢળડાઈ માં ઈવા ઉતાના
એને કે કે હું જા ને હું આ આવા. હા એવા ને એવા ભગવાન હા માં દુનિયા મજા કીધી.
અટાણે ને ઢરડા, અટાણે પેલા ઢરડા બો
હા
એ અટાણે તો રામરાજ છે. હા જીવતા આવડે જીવન તો રામરાજ છે,
મોર કે આમ હતા અટાણે શાંતિ હતી.
પણ આ શાંતિ હતી. હા પણ અટાણે તા
હા શાંતિ હતી. એવા કઈ લખણું નહોતા, કઈ જવા આવવાના નમીએ
ના
ઈવા ને એવું કાં કોઈ
ગવરાવે રાત.
એવું
રોકાય?
હા હા
રોકાવાનું એવું મહેમાન આવે કે ગમે એ આવે જટ ભાગવાને ને ઘર ધણી ની એ થાય કે જાય તો સારું.
હા
હા,
મહેમાન જાય એક ટાણાનો મહેમાન હોય
પેલા તો હાથ હાથ દી માણસ રોકા હતા.
તો આઠ આઠ દી ના વિવાહથી આઠ દી સુધી તો ઈવા ને ઈવા ધામો નાખે ને આડાવરા.
હા માં
કેટલા દીના વિવાહ?
હા
આજ લગ્ન લખ્યા હોય ને આજ ગરુવારે લખ્યા હોય તો હાંભા ગરુવાર સુધી આઠ દી ના ત્રણ ફૂલેકા ચોથે દી જાન જાય, જાન રાત રોકાય ને પાંચમે દી જાન આવે.
હા હા, ઓહો. હા.
પાછી બાઈ બે રાતું ઘેર રે, ત્રીજે દી વારણો આવે. એ વારણા વાળા રાત રે ને એ આઠમે દી વિવાહ પૂરા થાય. ત્યાં સુધી તો કટમના ને કોઈની અભાવો જ નમરે, કામકાજ કરે ને આ ધામો નાખે.
જમાનામાંથી હતા
કેટલા દી થયા?
ત્રણ દી ત્રણ ફૂલે કા
ત્રણ ફૂલેકા, ચોથે દી જાન,
હા
જાન ને
પાંચમા દી વારણા.
હા.
એ તો માં આઠ આઠ દીના વિવાહ હતા, એ આઠ આઠ દીના વિવાહ.
આઠ દીના વિવાહ, પાંચમે દી ત્યાં પરણે ઘેર આવે.
હા,
ચોથે દી જાન જાય, ત્રણ ફૂલે
રાહડા રમીએ, રાહડા.
હોરીના પડવા પડવામાં થઈ કાંઈ દવા બોલતા હોય હોરી ને આ ને આ શોકમાં રમત્યું રાહડા.
હા, હોળી દવા બોલતા. હા હા, તો આપણે શોખમાં બાર બાર વાગ્યા લગન, એક એક વાગ્યા લગન રાહડા રમીએ.
આ નોઘણ ને બાયડી જેઠી ખંડેરિયા ઈ બહુ રમતી જોયું.
હા, જેઠી ડોહી. હા, બહુ. હા, બહુ રમતી, એ બહુ રમતી, એ બહુ રમતી.
હા હા, પડવાને દી ઢેફે રમે.
જોયું ને,
જેની કોઠી
ઢેફે.
એ જોવા જઈએ, ઢેફે રમે તો જોવા જઈએ.
ઢેફું કોકની કોઠી હોય, કોઠી ભાગે પડે.
આ ઉપે પાછા હાંફા ઉપે
હા
કોઠી હોય ને કાઢે નાખવી હોય, પછી કોઠી ભાંગે ભાંગે મોદારીએથી કે કોદારીએથી પાણા જેવી હોય કોઠી.
ને ઢેફા હાંફા મારે તે ઢેફાના ઢેગલા કોઠીના ઢેફા ભેળા કરે આખી રાત. હા, બપોર લગન તો ઢેફે રમે એ જોવા જઈએ કે.
એ પછી હવારમાં આ શોકમાં ઢોલ ને હરણાઈ વાગતા હોય ને બધી કે કે હાલો ઢેફે રમે.
હા,
હા.
તે ગામાખાની બાયું હામ હામ ઓલો તુણી મારે ને તુણી મારે ને હામ હામ કે બેટ દડે રમતા એ.
તૈયાર કરે ખવડાવે.
આ એક ફેરા મામાને મોટરસાયકલ મેં સાવી હાથે દીધી હતી,
હા, તૈયાર કરે ખવડાવે.
હા,
હા,
પછી મામો ઘુમરે રેડ્યો, આ આવ્યો મને ગોતતો ગોતતો, નાનો લાગતો ને.
એ ઓલા લતા વાળા જો.
સાવી ગોતાતી જ.
આ મારા ટોમભાઈ છે, એક ફેર મુલાકાત કરી લીધી. રામ રામ. બે એ રામ રામ કર. એ ગો તો કોઈ પાસે આ નારિયેળ દવા હોય તો કીજો કે અમારે છે ને આ નારિયેળ જો એવડા છે ને પડે જાય નારિયેળ, કાંઈ જાણે કંઈ ખબર નથી પડતા. મીઠું બીઠું ને બધું નાખી લીધું, આમાં લુંગું ને લુંગું આવે, પણ ઝીણકુક નારિયેળ છે ને ખરે જાય. જો આ એવડું છે ના ખરે જાય આફણું આફણું પાછું. જો કોઈને આના વિશે ખ્યાલ હોય તો કોમેન્ટમાં જણાવજો. નારિયેળ જિલ્લા એનું બધી નારિયેળીમાં જ પ્રોબ્લેમ છે મારે. આમાં તો કા કારી માખી આવે જાય વારે ખરે. આમાં એ જે નારિયેળ નથી, આમાં કારી માખી આવે ગઈ. એ જે એક નારિયેળી છે એમાં આવ્યા, જે આ નારિયેળીમાં આવ્યા, આમાં એ જ છે. જે આ ખરે ગયા તો આવું કોઈ કોઈને ખબર હોય, જાણકાર હોય, વિડીયો મારો જોતો હોય તો કોમેન્ટમાં જણાવજો. તો આની કંઈ દવા કોઈ પાસે હોય તો તો આપણે દવા કરીએ. હાલો તો મળીએ આવતા બ્લોગમાં. કેવોક લાગ્યો આજનો ડોહિયુંનું કીર્તન ને ડોહિયું માનો અમારી જૂની વાતું ને ગમ્યું હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલજો બીજાને. મળીએ તો પાછા આવતા બ્લોગમાં. ને કંઈક વાર પાછો નવો ટોપિક જગાડી હું, નકર વાર પાછો એક ફેમિલી બ્લોગ મૂકી દઈશું, કે હમણાં કંઈ મારે કંઈ જવાનું પ્લાન નહીં તો વધારે ફેમિલી બ્લોગ આવે કે જોવા, જો કંઈ જાય તો પાછું ઉતારીને મૂકી દે. તો ગમ્યું હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ને આ જ એક નારિયેળની કોઈ પાસે દવા હોય તો એ કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં લખજો કેવો કાંઈનો બ્લોગ લાગ્યો અને બીજાને શેર કરાવજો. જો આ એક ખૂટીયો આવ્યો અમારે, આ ખૂટીયો છે ને એણે એક દી કાં ખેલ કર્યો કે આ અમારો એવડો ડેલો છે, આ ડેલાની માથામાં ભરાવે ને અમારા સરપંચના આશ્રમમાં આવેલો છે. તમને એ પહેલાં બતાવ્યો હતો આપણે હાકરબેન આવી આ ડેલાને ઢહેડી ગયો હતો. હમણાં કે સોરે સોરાઈ ગયો હતો. અમે ઘુમરે સીડ્યા કે ભાઈ ડેલો કીન્યો ગયો હતો. અડધા ગામમાં અમે ડંકો વગાડી દીધો, અડધા ગામમાં ડંકો વગાડ્યો, ડેલો સોરાઈ ગયો હતો. અમે ત્યાં ગામમાં જે દુકાન હોય સીસી કેમેરાને હે એ કેમેરાને ચેક કરાવ્યો ત્યારે પછી ખબર પડી કે ડેલો તો ખૂટીયો માથામાં ઢહેડી ગયો હતો. એવો ખેલ થયો હતો. આ ખૂટીયો એક દી એવો ખેલ કર્યો હતો અમારા ઉપર. પછી ગામમાંથી ફોન આવ્યો કે ભાઈ ડેલો સોરે થયો ને ગામમાંથી નહીં હોય તો નવ વાગ્યા લગન ફોન ચાલુ રહ્યા. પછી અમે કહ્યું કે ભાઈ ના ના ડેલો સોરી નથી થયો, પણ અમારો ખૂટીયો આવ્યો ને ખૂટીયો લેગો તો એને ડેલો જોતો હતો બે દિવસ ભાડે. તો હાલો આજનો બ્લોગ સારો ઉતરે ગયો, વાંધો નથી. મળીએ પાછા નવા બ્લોગમાં. અને મારે જે કાંઈ જે બાર પોરો હોય તો રામાપીરે પૈકી લાગવા જાઉં, હું ભગત છે રામાપીરનો, તો રામી રામને બધાને ધ્યાન રાખજો. આવજો. હા અમારા ગામમાં જ બે દિથિયાનો બાર પોરો બેઠો. આ છે આશ્રમ હોય પહેલાં જો કે મેં ચિંતા લીધું હતું તો એવું કે થોડુંક કંઈક બતાવે દે આજ.